આતંકી હુમલામાં મૃત્યુ પામેલા પરિવારને મોરારીબાપુએ પાઠવી સાંત્વના. આતંકી હુમલાનો શિકાર બનેલા પરિવારના ઘરે પહોંચ્યા Morari Bapu. મૃતકોના આત્માની શાંતિ માટે તેમણે પ્રાર્થના કરી, પરિવારજનો સાથે મુલાકાત કરી હિંમત આપી. આતંકી હુમલામાં ભાવનગરના પિતા પુત્રનું મોત થયું હતું. તેમના ઘરે Morari Bapu પહોંચ્યા હતા.
આજે મને સવારમાં સમાચાર મળ્યા કે બંને શરીર બોડી અહીંયા આવી ગઈ છે અને આજે એમનો સંસ્કાર છે. એટલે મેં બુધાભાઈને ફોન કર્યો, એમણે મારી સાથે વાત કરી.
નીચે આવે છે, નીચે આવે છે, મારું નીચે આવે છે, થોડુંક આમ રાખો ને.
મેં કીધું હું આવું છું કે મારી શ્રદ્ધાંજલિ અને હું મારી પીડા ઓછી થાય થોડીક, એટલા માટે હું ત્યાં આવી જાઉં, એટલા માટે હું આવ્યો છું. મારી પુનઃ એક વખત દિવંગતોને શ્રદ્ધાંજલિ છે. એમના પરિવારજનોને ખૂબ જ ઢાઢસ આપું છું. અને આવા પ્રસંગે બીજું કંઈ શું કહીએ આપણે, પણ તલગાજરડા માટે કાંઈ પણ કામ હોય તો આ પરિવાર અને આપ સૌ અમારી મર્યાદામાં જરૂર અમને કહી શકો છો.
તો ભાવનગરના જે પિતા પુત્રનું મોત થયું હતું આતંકી હુમલામાં, તેમના પરિવારને સાંત્વના પાઠવવા Morari Bapu તેમના ઘરે પહોંચ્યા હતા અને મૃતકોના આત્માને શાંતિ માટે પ્રાર્થના કરી હતી.